રાખવાનું.
પેટનો ખાડો પૂરવા એમ.
હા, હાલો પેટનો ડુંગરો પૂરવા.
ખાડો પૂરવા એમ જ હોય.
ખાડા ક્યાં છે કોઈને? બધા ડુંગરા જ છે.
ઓર્ડર કર્યો છે પણ હજી કાંઈ આવ્યું નથી, એટલે ડીશ ખાલી છે.
દર વખતની જેમ જ કે ઓર્ડર કર્યા પછી અડધી પોણી કલાક રાહ જોવાની.
હા, એમ એટલે નહીં, એવું નથી, હમણાં આવે જ છે. તમે શાંતિ તો રાખો, ઘડી ખમો તો ખરા.
ઓકે.
હા, એમ. ઓકે, બોલ બોલ.
કાંઈ નથી, ભૂખ લાગી છે, બોલવાનું કઈ થતું નથી.
પાકું. મારી સામે એક ભૂખડ પ્રાણી બેઠેલ છે, એમ કીધું કે તું કાંઈક બોલ, એટલે એણે એમ કીધું કે મારે કાંઈ બોલવાનું નથી, પણ ભૂખ બહુ લાગે છે એટલે હું ખાઈ લઉં છું. એટલે ભૂખડ પ્રાણી કેવી રીતે ખાય છે અને શું ખાય છે એ તમે જુઓ, બરાબર છે? તો એક ભૂખડ પ્રાણી કેવી રીતે, એટલું જ આપ્યું તું, ઠીક, આજે છે, ઓકે, આમાંય આપું છું, આમાંય છે, આમાંય છે અને આમાંય છે. તો એ ખાય છે, કેવી રીતે ખાય છે, શું ખાય છે,
સારી રીતે ખાવ તો.
એટલે નહીં ખાય છે સારી રીતે, सभ्य तरीके से वो खा रहे हैं, लेकिन क्या खा रहे हैं? मंचूरियन खा रहे हैं, जो आप देख सकते हैं, मोढा बगाड़ रहे हैं, वो भी आप देख सकते हैं।
મારે રીલ બનાવી
તો અમે તને કોઈ ના નહોતી પાડી કે તું રીલ બનાવીમાં એમ.
રીલ નથી, વિડીયો.
હા, પણ અમે કોઈ ના થોડી પાડી હતી કે તું બનાવીમાં એમ. અહીંયા
તો જમવાનું કામ પૂરું થઈ ગયું છે અને હવે આ ચાઇના બજારમાં થોડાક ધુંબા મારતા આવીએ. ને પેલા અહીંયા જે પાછળની જગ્યા દેખાય ત્યાં માર્કેટ હતી, પણ હવે પાછી મેઇન જે ચાઇના બજાર જ્યાં હતી ત્યાં જ આપણને જોવા મળશે. ધાબા હમાતા નથી, પણ માર્કેટમાં આવ્યા છીએ, કંઈક લેવું તો પડશે જ. એવું થાય છે, ઘરમાં કપડાં હમાતા નથી. હવે જોઈએ કંઈક ખરીદી કરીએ આપણે.
જોઈ લે ને.
તો આજે પાછા સાહેબ સુખી થઈ ગયા, કારણ કે દીવની બજારમાં, આખી બજારમાં આંટા માર્યા પણ લેવા જેવું મને કાંઈ મળ્યું નહીં. પહેલાં તો એવું હતું કે દીવમાં આવતા તો કેટલુંય બધું આમ ચપ્પલ ને કપડાં ને પર્સ ને ચશ્મા, આ ચાર વસ્તુ અને કટલેરી, એ તો લેવાનું લેવાનું એટલે લેવાનું જ હોય. પણ તમે માનશો નહીં, એક આજ મારે નાનકડી એવી બુટ્ટી નથી લીધી, બોલો. કારણ કે બજારમાં ક્યાંય કાંઈ લઈ લેવા જેવું જ નહોતું. અને એનું કારણ છે કે દીવમાં બધે તોડીને ખબર નહીં નવું બનાવવું નવું બનાવવું, મેં કેટલાય વર્ષોથી હું તો સાંભળું છું કે દીવને તોડ નાખવાના છે અને ત્યાં બધું નવું બનાવવાના છે, પણ નવું કાંઈ બનતું જ નથી. બસ દીવ તોડે છે એટલી ખબર છે. જ્યાં જો ત્યાં ખોદી ખોદીને ખાડા કરી નાખ્યા છે. એના કારણે બજારમાં કાંઈ લઈ લેવા જેવું નહોતું. અને આજ પહેલી વાર એવું થયું છે કે હું બજારમાંથી એક રૂપિયાની ખરીદી કર્યા વગર બહાર નીકળી ગઈ છું. એટલે આજ સાહેબ છે એ નસીબદાર થઈ ગયા છે. આ વખતનો દીવનો ટૂર છે, દીવની ટૂર છે, એ બાપ દીકરા માટે હોય એવું લાગે છે. મારા માટે તો કાંઈ છે નહીં, હું તો બસ ભેગી આટા મારું એવું લાગે છે.